નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકા વિકાસ અધિકારી દ્વારા બેસ્ટ ફીડિંગ અવેરનેસ વાનને લીલી ઝંડી અપાઈ. 1 ઓગસ્ટથી 7 ઓગસ્ટ સુધી સ્તનપાન જાગૃતિ અભિયાનની ઉજવણીના ભાગરૂપે વડાલી તાલુકા પંચાયત ખાતેથી બેસ્ટ ફીડિંગ અવેરનેસ વાનને વડાલી તાલુકા વિકાસ અધિકારી દ્વારા લીલી ઝંડી અપાઈ. વડાલી તાલુકાના સુલઈ, ખરડિયા, કોયલાપુરા, ભગતપુરા, કાકરબોરા, વાઘપુર સહિતના ગામો અને વિસ્તારોમાં સ્તનપાન જાગૃતિ અભિયાનના ભાગરૂપે આ વાનનું આજે પ્રસ્થાન કરવામાં આવ્યું. એક્શન અગેન્સ્ટ હંગર પ્રોજેક્ટ વૃદ્ધિ અંતર્ગત આઈસીડીએસ વિભાગ અને હેલ્થ વિભાગ દ્વારા સ્તનપાન જાગૃતિ અને કુપોષિત બાળકોને પૂરતા પ્રમાણમાં પોષણયુક્ત આહાર અને સ્તનપાન જાગૃતિ સહિતની માહિતી સાથેની આ વાન જાગૃતિ અભિયાનના ભાગરૂપે વડાલી તાલુકાના વિવિધ વિસ્તારોમાં ફરશે. આ પ્રસંગે સીડીપીઓ સેજલબેન પટેલ, પ્રોજેક્ટ વૃદ્ધિના ભૂમિકાબેન, બ્લોક કોઓર્ડિનેટર તથા તાલુકા હેલ્થ ઓફિસર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
વર્લ્ડ બ્રેસ્ટ ફીડિંગ વીક અંતર્ગત એક્શન અગેન્સ્ટ હંગર ફાઉન્ડેશન દ્વારા પ્રોજેક્ટ વૃદ્ધિ વડાલી તાલુકામાં કામ કરે છે, જે અંતર્ગત આજે બ્રેસ્ટ ફીડિંગના પ્રમોશન માટે એક વાનનું આયોજન કરવામાં આવે છે અને આ વાન વડાલી તાલુકાના અલગ અલગ ગામોમાં ફરશે, જેવા કે સુલઈ, કાકરબોરા, વાઘપુર, ખરેડિયા, વિંછી, જે કોયલા, અને બ્રેસ્ટ ફીડિંગ અંતર્ગત પ્રમોશન કરીને બ્રેસ્ટ ફીડિંગની મહત્ત્વ શું છે એની સમજ આપશે અને આ વાન આખો દિવસ પ્રોત્સાહન આપશે.